નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટમાં મળે તેવા ખૂબ જ સ્વાદિષ્ટ મસાલા પાપડ, એ પણ ખાસ મસાલા સાથે, જેથી મસાલા પાપડ એકદમ ટેસ્ટી એવા બનશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો સૌથી પહેલાં આપણે પાપડને તળી લઈએ. તો અહીંયા મેં બે અડદના મરીવાળા પાપડ લીધા છે, તમે કોઈ પણ પાપડ લઈ શકો છો. તો આ રીતે પાપડને તેલમાં તળી લઈએ. હવે પાપડને કાઢી લઈએ અને મસાલા પાપડનો મસાલો બનાવી લઈએ, જે મસાલા પાપડને એકદમ ચટપટો અને ટેસ્ટી બનાવશે. તો અડધો ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન સંચળ પાવડર, એક ટીસ્પૂન કાશ્મીરી મરચું, એક ચોથાઈ ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધો ટીસ્પૂન ચાટ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું. અને હવે મસાલાને મિક્સ કરી દઈએ. તો મસાલા પાપડનો ટેસ્ટી મસાલો તૈયાર છે. હવે મસાલાને પાપડની ઉપર સ્પ્રેડ કરી દઈએ. તો આ રીતે પાપડની ઉપર મસાલાને સ્પ્રેડ કરી દઈશું. હવે પાપડની ઉપર સમારેલી શાકભાજી ઉમેરી દઈએ. તો ઝીણી સમારેલી કાકડી, ઝીણું સમારેલું ટમેટું. તો અહીંયા મેં ટમેટાના બીજ હટાવી ઉપયોગમાં લીધું છે. સાથે તેમાં ઉમેરીશું ઝીણી સમારેલી કાચી કેરી, ઝીણી સમારેલી ડુંગળી, એક ઝીણું સમારેલું લીલું મરચું, થોડી પ્લેન સેવ, થોડો મરીનો પાવડર અને થોડી કોથમીર. તો એકદમ ટેસ્ટી એવા મસાલા પાપડ બનીને તૈયાર છે. ખૂબ જ સરસ મસાલા પાપડ બન્યા છે. તો તમને આ મસાલા પાપડની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.